નમસ્કાર મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય, આપણો ફેવરેટ વિષય ગુજરાતી વિષય, એની અંદર ચેપ્ટર નંબર 13 જે છે કે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારોહ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે મિત્રો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમારે અચૂકથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો જોઈએ આપણું સ્વાધ્યાય સોલ્યુશન. તો જોઈ શકો છો, પહેલા છે વાતચીત, એટલે કે વાતચીત એટલે કે એવા પ્રશ્નો છે કે જે પ્રશ્નના આન્સર આપણે આપણી વિચાર શક્તિ પરથી અથવા આપણા અનુભવો પરથી આપણે આપવાના છે. જોઈ શકો છો અહીંયા જે આન્સર છે ખાલી તમને સમજવા પૂરતા આપેલા છે, બાકી આ વાતચીત પ્રશ્નના જે આન્સર છે એ આપણે જાતે જ લખવાના છે. પહેલો છે, તમને પાઠમાં હસવાની ક્યાં મજા આવી ને કેમ? તમને જ્યાં મજા આવી હોય એ તમારે લખવાનું છે અને કેમ મજા આવી એનું કારણ પણ જણાવવાનું. આગળ છે બીજો, તમે કયા શાકભાજીના વિવિધ રંગ, રૂપ અને આકાર વિશે જાણો છો? તો હું ડુંગળી, બટાટા, રીંગણ, ભીંડા, શકરિયા, દૂધી, ટામેટા, ટીંડોળા, કોબીજ વગેરે ઘણા બધા શાકભાજી જાણું છું. ત્રીજું છે, તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો તમે કેવી રીતે કરશો? તમારા શાળાની અંદર માનો કે કોઈ પ્રોગ્રામ છે અને એ પ્રોગ્રામનું ટોટલ હેન્ડલિંગ તમને આપવામાં આવે અને એ પ્રોગ્રામની અંદર કોઈ શિક્ષકનું અથવા કોઈ વિદ્યાર્થીનું સન્માન કરવાનું હોય તો ત્યારે તમે તેમાં શું શું વ્યવસ્થા કરો એ તમારે લખવાનું છે વિચારીને. જો વિચારીને લખશો તો મિત્રો તમારું મગજ ઘસાશે અને જો મગજ ઘસાશે તો તમારી વિચાર શક્તિનો ઉદય થશે, એટલે કે વિચાર શક્તિ તમારી વધશે અને મિત્રો આગળ જતા તમને ખૂબ જ ફાયદો થશે. ચોથો છે, તમે જરૂરિયાતમંદ વ્યક્તિને કેવી રીતે મદદરૂપ થાવ છો? તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, તમે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એને તમે કેવી રીતે મદદ થાવ છો એ તમારે લખવાનું છે. આગળ છે પાંચમો કે શાળામાં કાર્યક્રમ સફળ બનાવવા તમે શી શી તૈયારી કરો છો? શાળામાં કોઈક આગળ આપણે જેવી રીતે વાત કરી એવી રીતે કોઈક કાર્યક્રમ હોય એનું ટોટલ હેન્ડલિંગ તમને આપી દેવામાં આવે, એના કોઓર્ડિનેટ તમને બનાવી દેવામાં આવે તો તમે શું શું કરો એ તમારે લખવાનું. આગળ છે છઠ્ઠો કે તમારા વિસ્તારમાં શાકભાજી કે ફળો વેચનાર કેવી રીતે સાદ પાડે છે તે બોલીને બતાવો. અને આ પ્રશ્નનો જવાબ મેળવવા માટે તમારે મોટી બહેન હોય, જે મિત્રો ઘરે રહેતા હોય, શાકભાજી લેવા જતા હોય, એમને તમે પૂછી શકો છો કે તમે જ્યારે શાકભાજી લેવા જાઓ છો ત્યારે શાકભાજી વેચવા વાળો કે વેચવા વાળી આવે છે ત્યારે તે કેવો સાદ પાડે છે એ તમારે પૂછીને લખવાનું છે. અહીંયા જોઈ શકો છો તમને આપેલા છે. આ પ્રવૃત્તિ તમારે જાતે તમારા મમ્મીને પૂછીને લખવાનો છે જવાબ. આગળ સાતમો છે, શાકભાજી વિશે કોઈ જોક્સ, બાળગીત, કવિતા સાંભળી હોય તો એના વિશે આપણે લખવાનું છે. તો જોઈ શકો છો એનો પણ તમને અહીંયા સંપૂર્ણ આન્સર આપી દીધેલ છે. જે મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ આન્સર એકવાર લખી લેવાનો છે, વાંચીને પછી જ લખવાનો છે. આગળ જઈએ.
આગળ છે બીજો કે પાઠના આધારે હું કોણ છું તે મને ઓળખો, એટલે કે આ મિત્રો કોણ છે એ તમારે જણાવવાનું છે. ઉદાહરણ છે, મારા કારણે શાક ચટાકેદાર અને ખુશ્બુદાર બને છે, તો કોણ હોઈ શકે? લસણ. આગળ જઈએ પેલો, મને તો બધાય શાક સાથે ભળી જવું ગમે છે. બધાય શાકમાં મિત્રો કયું આપણે એવું છે શાકભાજી જે નાખી શકીએ છીએ? તો શું આવશે? બટાટા. બીજો છે કે ગરીબ અને તવંગર સૌ કોઈને મારા વિના ચાલે નહીં, તો શું છે આપણી? ડુંગળી. આગળ છે, હું તો નોન વેજીટેબલ છું, એટલે કે હું શાકભાજીની અંદર આવતો નથી, તો શું આવશે? આદુ, મરચા અને કોથમીર. તો આ શાકભાજીની અંદર આવતા નથી, તો આ શું છે? આ છે મિત્રો મસાલા. ચોથો છે, મને તો શાક માર્કેટની શોભા માને છે, એ કોણ કહે છે? સમરથલાલ સુરણવાળા. આગળ છે ત્રીજો કે આપેલ સંવાદ ખોટો હોય તો સુધારો અને ત્યારબાદ સંવાદ બોલનારનું નામ લખવાનું છે. પહેલો છે કે શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય છે, લલ્લુભાઈ બોલે છે. તેમાં સાચું શું આવશે? કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય છે, અને કોણ બોલે છે? લલ્લુભાઈ. બીજો છે, મને તો શેઠનો સ્વભાવ ડુંગળી જેવો લાગ્યો છે. તેમાં સાચું વાક્ય શું આવશે? હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે જ સરખાવીશ. તો આ કોણ બોલે છે? આ બોલે છે ડાયાભાઈ. ત્રીજો છે કે સમરથલાલનું સુરણ કસ્તુરીની જેમ મહેકે છે, તો શું આવશે? સમરથલાલની શાક કસ્તુરીની જેમ મહેકે છે. અને આ વાક્ય પણ કોણ બોલે છે? આ વાક્ય પણ બોલે છે ડાયાભાઈ. આગળ જઈએ. આગળ છે ચોથો કે સુરણવાળા શેઠ બટાટાની માફક પરોપકારી છે. હવે આપણે ડાયરેક્ટ એના આન્સર જ જોઈએ, નકે મિત્રો વિડીયો લોંગ બની જશે. કે સુરણવાળા શેઠ બટાટાની માફક મળતા વડા છે, તો શું બોલે છે? બકુલાલ. પાંચમો છે એમાં આવશે આપણા સમરથ શેઠ ડુંગળીના દડા જેવા છે, તો આ પણ કોણ બોલતા હોય છે? ડાયાભાઈ. છઠ્ઠો છે, હું તો સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું. આ કોણ બોલે છે? કળશીભાઈ બોલે છે. આગળ આ મિત્રો તમને પરીક્ષાની અંદર કોણ બોલે છે એમાં તમને પૂછાઈ શકે છે. આગળ છે સાતમો, હવે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે, તો એમાં આવશે હવે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે, તો આ કોણ બોલે છે? આ બોલે છે ફુલાભાઈ. ચોથો છે પ્રશ્ન નંબર 4 કે કૌંસમાં આપેલા કયા શબ્દ કે શબ્દ જૂથ સમરથલાલનો દેખાવ, સ્વભાવ, ગુણ કે કાર્ય દર્શાવે છે તે નોંધો. તમને કૌંસની અંદર અનેક શબ્દો આપેલા છે, આપણે અલગ પાડીએ તો દેખાવ, તો દેખાવ મિત્રો કયા શબ્દ દર્શાવે છે? તો ડુંગળીના દડા જેવા, એ એક દેખાવ દર્શાવે છે. આગળ છે સ્વભાવ, તો સ્વભાવ કયા દર્શાવે છે જોઈ શકો છો, મળતા વડા, બટાટા જેવો, મરચા જેવો અને તાજી કોથમીર જેવો, એ એના સ્વભાવ દર્શાવે છે. ગુણ કયા દર્શાવે છે? ગુણ આપણે જોઈએ તો ગુણ છે નિરાભિમાની, પરોપકારી અને ત્રીજો છે મદદગાર. કાર્ય, એમના કાર્ય શું દર્શાવે છે એ જોઈએ તો આવશે શાક માર્કેટની શોભા, ગરીબ તવંગર સૌના બેલી, શાક માર્કેટને સુવાસિત કરવામાં ફાળો, બધાના માનીતા, નાણાં ધીરનાર અને કામ મધમધ, એ એમના કાર્ય છે. આગળ આગળ છે પાંચમો કે શાકભાજી ફળોની વિગત નોંધીને રમૂજી અટક બનાવવાની છે આપણે. તો આ શાકભાજીનું નામ છે ગાજર. એમાંથી મળતું વિટામિન છે વિટામિન નંબર એ. એમાંથી લાભ શું થાય? તો આંખોનું તેજ આપણું વધે છે અને રમૂજી અટક થઈ જાય ગાજરવાળા ગોરધનભાઈ. તો અહીંયા મિત્રો ખાલી તમારે પહેલો શબ્દ મેચ કરી લેવાનો છે, બાકી તમે કોઈ પણ શબ્દ બનાવી શકો છો. અહીંયા છે પાલક. તો પાલકમાંથી કયા કયા વિટામિન મળે? વિટામિન એ, વિટામિન સી અને વિટામિન કે. એમાંથી લાભ શું થાય? તો હાડકાની મજબૂતાઈ વધે અને લોહીમાં પણ વધારો થાય છે. અને એનો રમૂજી અટક જોઈએ તો પાલકવાળા પરેશભાઈ અથવા પાલકવાળા પોપટભાઈ. પછી છે કોબીજ. કોબીજ જોઈએ તો કોબીજમાંથી વિટામિન બી અને વિટામિન સી મળે છે. એનાથી જે ચામડીના રોગ છે, ત્વચાના રોગ છે એ મિત્રો મટાડે છે. અને કોબીજવાળા કરશનભાઈ એવું તમે નામ આપી શકો છો. તમને પણ કોઈ યોગ્ય નામ મગજની અંદર યાદ આવતું હોય તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. આગળ છે છઠ્ઠો, વાક્ય વાંચો અને રૂઢિપ્રયોગના અર્થ નીચે લીટી કરીને ક્રમના લખવાની છે. રૂઢિપ્રયોગનો અર્થ તો જોઈ શકો છો. અહીંયા છે મેચમાં હારવાથી અમારી બધી મહેનત ફોગટ થઈ. એમાં શું આવશે? 5, દુનિયા ડૂલ થઈ જવી એટલે કે મહેનત ફોગટ જવી. પછી છે નર રીંછ પોતાના બચ્ચા પ્રત્યે તીખો સ્વભાવ દાખવે છે. જેની અંદર 3, મરચા જેવું હોવું, મરચા જેવો સ્વભાવ રાખવો તો તીખો સ્વભાવ રાખવો. સિમ્પલ છે. તમને પરીક્ષાની અંદર આવી રીતે કોઠો નહીં પૂછાય, પણ રૂઢિપ્રયોગના અર્થ આપો એ રીતે પૂછાશે. ચોથો છે બાગનો માળી બકરીને લાઠી ફટકારીને બુદ્ધિ વિનાનું કાર્ય કરે છે. તો શું છે? જોઈ શકો છો આની અંદર આવશે 4, એટલે આવશે અક્કલનો કોથમીર. પછી છે વિશ્વા ગરીબોને જમાડીને પોતાનો જન્મદિવસ ઉજવે છે. તો એની અંદર આવશે 2, રામ રોટલા આપવા. નીરજ ચોપરાએ ભાલા ફેંકમાં અગાઉની સિદ્ધિ કરતા ચડિયાતી સિદ્ધિ મેળવી. તો એમાં શું આવશે? વિક્રમ તોડવા. એટલે વિક્રમ એટલે શું થશે? રેકોર્ડ તોડવા, જે આપણે કહીએ છીએ. અને આપણે પણ પરીક્ષાની અંદર મિત્રો રેકોર્ડ તોડવાના છે. આગળ છે સાતમો, પાઠના આધારે આપેલા શબ્દના નજીકનો અર્થ આપી તે શબ્દનો વાક્ય પ્રયોગ કરવાનો છે. સિમ્પલ છે, સમાનાર્થી શબ્દ શોધવાનો છે. માર્કેટ તો થશે બજાર, અને આનું વાક્ય પ્રયોગ અહીંયા તમને આપેલું છે. એવું નથી કે અહીંયા આપેલું છે તો આપણે બેઠે બેઠું કોપી પેસ્ટ કરીને આ જ લખીએ. તમને પણ કોઈ યોગ્ય વાક્ય પ્રયોગ આવડતો હોય તો તમે એ પણ લખી શકો છો મિત્રો. અહીંયા છે શાખ, તો થશે પ્રતિષ્ઠા, અને એનું પણ વાક્ય પ્રયોગ છે. આગળ છે ધરખમ, તો થશે ઘણું મોટું. પછી છે મળતા વડા, તો થશે મિલનસાર. પરોપકાર તો થશે બીજાનું ભલું કરવું, એને શું કહીશું આપણે? પરોપકાર. આગળ વધીએ. આગળ છે અપીલ. અપીલ તો શું કહીએ છીએ આપણે? આગ્રહ ભરી વિનંતી, એટલે શું થઈ જાય? અપીલ. હવે છે આઠમો, આપેલા શબ્દોને લાગુ પડતા વિભાગમાં આપણે ગોઠવવાના છે. જોઈ શકો છો અહીંયા તમને અનેક શબ્દ આપેલા છે, ગુજરાતી ભાષાની અંદર પણ છે અને અંગ્રેજીમાં પણ છે, તો આપણે અલગ ધારવાના છે. જોઈ શકો છો પ્રથમ ગુજરાતીમાં કયા કયા શબ્દો આપેલા છે? તો છે સ્પર્ધા, સન્માન, સુવાસ, અદ્ભુત, સ્વાદ, ફૂલ.
કસ્તુરી, મગમગાટ, પંચકુટિયા, સ્વાદિષ્ટ, ધરખમ, પરોપકારી ને તવંગર. એવી રીતે અંગ્રેજીની અંદર કયા શબ્દો છે? તો છે stage, family, market, wholesale, mix, minute, vegetable, home loan, hall અને લોન એવા શબ્દો છે. આગળ છે પ્રશ્ન નંબર 9 જે છે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલો છે. એ પ્રશ્ન તમારે તમારા વર્ગખંડની અંદર સમૂહની અંદર જે નાટક ભજવવાનું છે એ તમારે કરવાનું છે. 10મો પ્રશ્નના ઉત્તર લખો ને આ પ્રશ્નો જે છે હવે પછીના એ તમને પરીક્ષાની અંદર પૂછાવાના છે. સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? તો સમરથલાલ સુરણવાળાએ 3.5 હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા, એટલે કે રેકોર્ડો તોડી નાખ્યા હતા. તેમને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. આગળ બીજો છે કે ડાયાભાઈનું ભાષણ તમને ગમ્યું કેમ? તો જોઈ શકો છો એના વિશે તમને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલો છે આન્સર, જે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન આન્સર જે છે એ સંપૂર્ણ ધ્યાનથી વાંચી લો, પછી તમારે લખવાનો છે. બાકી મિત્રો આપણે બેઠે બેઠે કોપી પેસ્ટ કરવાનું એવું ગાંડું કાર્ય ક્યારે પણ કરવાનું નથી. આગળ છે ત્રીજો કે આ એકમમાં વાંચવા તમને હસવું આવતું હતું? ક્યારે ક્યારે? આ એકમ જ્યારે તમે વાંચ્યું ત્યારે તમને હસવું આવતું હતું, શિક્ષકે ભણાવ્યું ત્યારે ક્યારે ક્યારે હસવું આવતું હતું એ તમારે લખવાનું. ચોથો, સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહી હશે? તો સમરથલાલના દાદા સુરણનો, તેઓ પોતે ગાજરનો, તેમના જમાઈ જમરૂખનો, શાળા સક્કરિયાનો વેપાર કરતા હોવાથી તેમના કુટુંબને વેજીટેબલ ફેમિલી કહેવામાં આવતું હતું. આગળ છે જેને લિંગ સૂચક પ્રત્યય લાગ્યો હોય એવી સાત સાત સંજ્ઞાઓ શોધવાની. જોઈ શકો છો અહીંયા છે પુલ્લિંગ, પુલ્લિંગ શબ્દ હોવા જોઈએ અને એને ઓ પ્રત્યય લાગેલો હોવા જોઈએ. તો એવા કયા શબ્દો છે? આંખો, કમળો, દરિયો, અંગૂઠો, ચાબખો, ઘોડલો, ફણગો. પછી અહીંયા છે સ્ત્રીલિંગ શબ્દ હોવા જોઈએ અને એની લાસ્ટમાં તમને ઈ પ્રત્યય લાગેલો હોવો જોઈએ. તો કયો છે? એ છે ખાંડણી, લંગોટી, ગાડી, શિકારી, નોકરી, ખજૂરી ને વાડી. પછી છે નપુંસકલિંગ શબ્દ હોવો જોઈએ, નપુંસકલિંગ, અને એની અંદર ઉ કે મોટો ઉ પ્રત્યય લાગેલો હોવો જોઈએ. તો કયા છે? સાબુ, લીંબુ, જાંબુ, ગોદડું, માથું, છોકરું ને પુઠ્ઠું. આગળ છે જેને લિંગ સૂચક પ્રત્યય ન લાગ્યો હોય એવી ત્રણેય લિંગની સંજ્ઞાઓની યાદી બનાવો. એટલે કે પુલ્લિંગ, પુલ્લિંગ શબ્દ હોવા જોઈએ પરંતુ એની પાછળ ઓ પ્રત્યય લાગેલો ન હોવો જોઈએ. તેવા કયા કયા શબ્દો છે જોઈ શકો છો? મોર, પર્વત, સંબંધ, કાચ, લાડુ, પ્રશ્ન, પત્ર, પથ્થર, પવન, પ્રકાશ, અનેક શબ્દ આપણે લઈ શકીએ. સ્ત્રીલિંગ શબ્દ હોવો જોઈએ અને એની પાછળ ઈ પ્રત્યય ના લાગવો જોઈએ. તો જોઈ શકો છો એ પણ અનેક શબ્દો તમને આપેલા છે. આગળ આગળ છે નપુંસકલિંગ શબ્દ હોવો જોઈએ ને એની પાછળ ઉ પ્રત્યય લાગેલો ન હોવો જોઈએ. તેવા પણ મિત્રો બધા જ શબ્દોના ઉદાહરણો તમને આપેલા છે. હવે છે ઉદાહરણ મુજબના 10 વાક્ય લખો. એક વચનમાં આવતા વાક્યો લખવાના છે અને બહુવચનમાં. જોઈ શકો છો ઉપર એક વચનમાં છે અને નીચે એના એ જ વાક્યનું બહુવચન છે, એના એ જ શબ્દનું બહુવચન છે. જોઈ શકો છો સંપૂર્ણ શબ્દો તમને આપેલા છે અહીંયા. આગળ તમારે કોષ્ટક પૂર્ણ કરવાનું છે. એક વચન દર્શાવતું ને બહુવચન દર્શાવતું, આ પણ સિમ્પલ છે. તે ઘોડો લઈને આવ્યો હતો, તો તેઓ ઘોડા લઈને આવ્યા હતા. આ તો આપણે નાનપણની અંદર કરતા આવ્યા છીએ, એકદમ સિમ્પલ છે. આટલું તો મિત્રો સમજાવવાનું ના હોય તમારે, આટલું તો તમને આવડવું જોઈએ. જે રેડ કલરથી માર્ક કરેલા છે એ આપણા આન્સર છે સાચા. આગળ છે 15મો કે તમે છઠ્ઠા ધોરણમાં સંજ્ઞાનો પરિચય મેળવ્યો. સંજ્ઞા એટલે નામ ખબર છે આપણને. સંજ્ઞાના જુદા જુદા પ્રકારોથી પણ પરિચિત થયા છો, તો આપણે સંજ્ઞાનો પ્રકાર જણાવવાનો. વિનાયક જમવા ગયો, તો આમાં સંજ્ઞા કઈ થઈ? વિનાયક. નામ હોય એ આપણી સંજ્ઞા. વિનાયક ને વિનાયક એક વ્યક્તિ છે, તો શું થાય? વ્યક્તિવાચક. ચાવીનું ઝુમખું મારી પાસે છે. ઝુમખું, ઘણી બધી ચાવીઓ છે, તો શું થશે? સમૂહવાચક. અને મિત્રો તમારે પરીક્ષા નજીક આવશે એવો આપણે તમને સંપૂર્ણ વ્યાકરણનો વિડીયો પણ આપીશું, જેથી કરીને વ્યાકરણ વિભાગની અંદર તમારો એક પણ માર્ક્સ ક્યાંય પણ કટ નહીં થાય. તો એ માટે ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણા સરસ મજાના વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલ છે. બીજો, હું ડેરીએ દૂધ લેવા ગયો, તો આવશે દૂધ. તો આ દૂધ શું છે? દ્રવ્ય છે, તો થશે દ્રવ્યવાચક. પેલો દેખાય પર્વત, તો પર્વત તો શું થશે? જાતિવાચક. એ અહિંસામાં માને છે, તો અહિંસા એ પણ શું છે? એક ભાવ છે, થશે ભાવવાચક. આગળ વાક્ય વાંચો અને સમજીને સુધારવાનો છે. પેલો છોકરી જમતો હતો, ખોટું છે વાક્ય, શું આવશે? પેલી છોકરી જમતી હતી. રમેશ અચાનક રડવા લાગી, ખોટું છે, તો શું આવશે? રમેશ અચાનક રડવા લાગ્યો. વાવાઝોડાથી ઝાડ પડી ગયું, તો શું આવશે? વાવાઝોડાથી ઝાડ પડી ગયું. આગળ લાસ્ટમાં છે તેમણે એ પુસ્તકો વાંચી લીધું, તો તેમણે એ પુસ્તકો વાંચી લીધા. અહીંયા તમને અનેક શબ્દો આપેલા છે, એના સ્ત્રીલિંગ, પુલ્લિંગ, નપુંસકલિંગ ને બહુવચનની અંદર તમારે ફેરવવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ વર્ગીકરણ તમને આપેલું છે. પુલ્લિંગની અંદર આવશે કાગળ, ખાટલો, મોહનભાઈ. સ્ત્રીલિંગની અંદર આવશે જલપા, ઘડિયાળ, ફાઇલ, દુકાન ને ખાંડ. નપુંસકલિંગની અંદર આવશે કે જે સ્ત્રીલિંગમાં નહીં અને પુલ્લિંગમાં પણ ના આવે, તો આવશે ટેબલ, ઝાડ, દૂધ, પાણી અને ઘી. અને બહુવચનની અંદર આવશે પુસ્તકો, વૃક્ષો અને છોકરા. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર 13 જે છે કે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારોહ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને મારા વાલા જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.